નમસ્કાર મિત્રો, હું એડવોકેટ સંજય પંડિત કાયદાની વાતોમાં આપ સૌને આવકારું છું. મિત્રો, અગાઉ આપણે જે પ્રકરણોની ચર્ચા કરી, પ્રકરણ આઠ સુધી આપણે ચર્ચા પૂરી કરી ચૂક્યા છીએ. આજે આ વિડીયોમાં આપણે પ્રકરણ નવથી શરૂઆત કરવાના છીએ. પ્રકરણ નવ છે ચૂંટણીઓ સંબંધી ગુનાઓ, એટલે આપણા ભારતમાં જે ઇલેક્શન થાય છે એને સંબંધી જે કંઈ પણ ઓફેન્સ બને છે એની જોગવાઈ આ પ્રકરણમાં કરવામાં આવી છે. મિત્રો, કલમ એકસો ઓગણસિત્તેરથી લઈ અને કલમ એકસો સત્યોતેર સુધી આ પ્રકરણ છે. અને મિત્રો, તો આવો સમજીએ ચૂંટણી સંબંધી ગુનાઓ પ્રકરણ નવ. કલમ એકસો ઓગણસિત્તેર ઉમેદવાર ચૂંટણી વિષયક હકની વ્યાખ્યા. ઉમેદવાર અને ચૂંટણી વિષયક હક કોને કહેવાય એની સમજૂતી આ કલમમાં આપી છે. આ પ્રકારના હેતુ માટે ઉમેદવાર એટલે કોઈ પણ ચૂંટણીમાં ઉમેદવાર તરીકે નિયુક્ત રાખવામાં આવેલી કોઈ પણ વ્યક્તિ, એટલે જે ચૂંટણીમાં ઉમેદવાર હોય છે એ કોઈ પણ વ્યક્તિ છે એ ઉમેદવારની વ્યાખ્યામાં આવે છે. ત્યારબાદ ચૂંટણી વિષયક હક કોને કહેવાય? ચૂંટણી વિષયક હક એટલે ઉમેદવાર ઊભા રહેવાનો હક, ઊભા ન રહેવા કે ઉમેદવારી પાછી ખેંચે ખેંચી લેવાનો અથવા મત આપવાનો કે મત ન આપવાનો કોઈ વ્યક્તિનો હક છે એ ચૂંટણી વિષયક હકની વ્યાખ્યામાં આવે છે. મિત્રો, ત્યારબાદ છે કલમ એકસો સિત્તેર લાંચ. જે કોઈ વ્યક્તિ કોઈ વ્યક્તિને તેનો પોતાનો અથવા બીજી કોઈ વ્યક્તિનો ચૂંટણી વિષયક હક વાપરવા માટે પ્રેરવા અથવા કોઈ વ્યક્તિનો એવો હક વાપરવા માટે બદલો આપવાના ઉદ્દેશથી લાભ આપે અથવા, એટલે કોઈ પણ વ્યક્તિ છે એ એનો જેને કહેવાય કે ચૂંટણી વિષયક હક છે એ વાપરવા અથવા તો એના માટે પ્રેરવા અથવા કોઈ વ્યક્તિનો એવો હક વાપરવા માટે બદલો આપવામાં આવે, એમ કે ભાઈ તું ચૂંટણીમાં ઊભો રહે, બાકી બધું અમે સંભાળી લેવું, ખર્ચો એ બધો દેવું, એને લાંચ આપે છે. અથવા તો એવું ન કરવા માટે થઈને પણ જો પૈસા આપવામાં આવે તો એ લાંચ ગણવામાં આવે છે. મિત્રો, આ ગુના હેઠળ એવો કોઈ પણ હક વાપરવાના બદલા તરીકે અથવા કોઈ હક વાપરવા બીજી કોઈ વ્યક્તિને પ્રેરવા અથવા પ્રેરવાની કોશિશ કરવાના બદલા તરીકે પોતાને આપે અથવા બીજી કોઈ વ્યક્તિ માટે કંઈ લાભ લે તે લાંચ લેવાનો ગુનો કરે છે. એટલે આવો કોઈ પણ વ્યક્તિ છે જે ચૂંટણી વિષયક હક વાપરવા માટે કોઈને દુષ્પ્રેરણ કરે અથવા ન વાપરવા માટે પણ કરે તો આવા કિસ્સામાં એ કોઈ લાભ લે અથવા બીજા કોઈ મારફત લેવડાવે અથવા બીજા કોઈને લાભ અપાવે તો એ લાંચનું ગુનો કરે છે એવું આ સ્પષ્ટીકરણ છે આ કલમમાં. પરંતુ જાહેર નીતિની જાહેરાત કરવી અથવા સાર્વજનિક કાર્ય કરવાનું વચન આપવું એ આ કલમ હેઠળ ગુનો બનતો નથી. એટલે ઇલેક્શનમાં કોઈ પણ જાહેર નીતિની જાહેરાત કરવી અથવા તો જાહેર જનતા માટેનું કોઈ કામ કરવું હોય એની કોઈ જો જાહેરાત કરવી કરી હોય ચૂંટણીના પ્રચાર દરમિયાન તો એ લાંચ આપવાનો ગુનો બનતો નથી. મિત્રો, એવી આમાં સ્પષ્ટતા કરવામાં આવી છે.
ત્યારબાદ જે વ્યક્તિ કંઈ લાભ આપવાની તૈયારી કરે અથવા આપવા કબૂલાત થાય અથવા મેળવી આપવાની તૈયારી બતાવે અથવા આપવાની કોશિશ કરે તો લાભ છે એમ ગણાશે. કોઈપણ વ્યક્તિ છે લાભ આપવાની તૈયારી કરે અથવા કબૂલ થાય કે લાભ તમને આપશું અથવા મેળવી આપવાની તૈયારી બતાવે અથવા મેળવી આપે અથવા એવી કોશિશ કરે તો એ લાભ છે એમ ગણાશે, એટલે કે લાંચમાં ગણાશે મિત્રો. ત્યારબાદ છે કલમ એકસો એકોતેર, ચૂંટણીમાં ગેરવ્યાજબી લાગવગ. ઇલેક્શનમાં આપણે જોઈ છે કે જે કંઈ પણ લાગવગો થતી હોય છે, ગેરવ્યાજબી લાગવગ, એ ક્યારે ક્યારે ગણવામાં આવશે આ ગુના હેઠળ, એની સમજૂતી કલમ એકસો એકોતેરમાં આપવામાં આવી છે. એમાં પહેલું છે, કોઈ ચૂંટણી વિષયક હક ભોગવવામાં જે કોઈ વ્યક્તિ સ્વેચ્છાપૂર્વક દાખલ કરે અથવા દાખલ કરવાની કોશિશ કરે તે ચૂંટણીમાં ગેરવ્યાજબી લાગવગ વાપરવાનો ગુનો છે. પેટા કલમ એકની જોગવાઈ વ્યાપકતાનો બાદ આવ્યા વિના જે કોઈ વ્યક્તિ જે કોઈ ઉમેદવારને અથવા મતદારને જે વ્યક્તિ કોઈ ઉમેદવાર અથવા મતદાર હિત ધરાવતો હોય તેને કોઈ હાનિ પહોંચાડવાની ધમકી આપે અથવા ઉમેદવારને અથવા મતદારને તેના ઉપર અથવા જેનામાં હિત ધરાવતો હોય તેવા ઉપર ઈશ્વરની અવકૃપા ઉતરશે અથવા તેને પાપ લાગશે એવું માનવા પ્રેરે કે માનવી માનવાની કોશિશ કરે તેને પેટા કલમ એકના અર્થ મુજબ તે ઉમેદવાર અથવા મતદારનો ચૂંટણી વિષયક હક મુક્તપણે ભોગવવામાં દખલ કરી છે તેમ ગણાશે. એટલે મિત્રો, આમાં ચૂંટણીમાં ગેરવ્યાજબી લાગવગ એટલે કોઈ પણ વ્યક્તિને ચૂંટણી લડતા અટકાવવું અથવા તો કોઈ વ્યક્તિને ઈચ્છા ન હોય એને એમ કીધું કે તું ફોર્મ ભરી નાખ, બાકી જે કંઈ છે સમજી લેશું અમે, તને કંઈ પૈસા આપે એને ચૂંટણી લડવા માટે અથવા ફોર્મ પાછું ખેંચવા માટે પૈસા આપે અથવા ચૂંટણી વિષયક હક વાપરવા માટે થઈને એને ધાકધમકી આપે અથવા તો ન વાપરવા માટે થઈને એને કોઈ પણ પ્રકારનું લાલચ પ્રલોભન આપે તો એ આ પ્રકારના ગુનામાં આવી જાય છે. અથવા તો એને એવી બીક બતાવે કે ભાઈ એ ચૂંટણી લડતો નહીં, નકર તારા માથે ઈશ્વરની અવકૃપા ઉતરશે, તું બરબાદ થઈ જઈશ, તારું આવું થશે, તારું કુટુંબ નાશ પામશે, આવી કોઈ પણ પ્રકારની એને ધમકીઓ આપે અથવા તો બીવડાવે તો પણ એ આ ગુનોની અંદર આવી જાય છે. એવી સમજૂતી, સ્પષ્ટ સમજૂતી આ કલમમાં આપવામાં આવી છે મિત્રો. આમાં પણ જાહેર નીતિની જાહેરાત કરી અથવા સાર્વજનિક કાર્ય કરવાનું વચન આપવું અથવા ચૂંટણી વિષયક હકમાં દાખલ કરવાના ઈરાદા વિના માત્ર કાયદેસરનો હક ભોગવે તે આ કલમ અર્થ મુજબ દખલગીરી છે એમ ગણાશે નહીં. આમાં પણ અપવાદ છે, જાહેર નીતિની જાહેરાત કરવી અથવા તો સાર્વજનિક ચૂંટણી વિશે કોઈ પણ કામ કરવું અથવા તો ચૂંટણી વિષયક હકમાં દખલ કર્યા વિના માત્ર કાયદેસરનો હક ભોગવવો તે આ કલમના અર્થમાં દખલગીરી ગણાશે નહીં.
ચૂંટણીમાં ખોટું નામ ધારણ કરવા બાબત કલમ એકસો બોતેર છે. આપણે જોઈએ છીએ ઇલેક્શનમાં ઘણી વખત ખોટા પહેલાં બોગસ વોટિંગ બહુ થતા ખોટું નામ ધરાવીને, તો ખોટું નામ ધારણ કરવા બહુ હયાત કે મૃત્યુ પામેલી કોઈ વ્યક્તિના નામે અથવા બનાવટી નામે જે કોઈ વ્યક્તિ કોઈ ચૂંટણી મતપત્રમાં માગણી કરે અથવા મત આપે તે અથવા જે એવી ચૂંટણીમાં પોતે એક વખત મત આપ્યા પછી તે જ ચૂંટણીમાં તેના પોતાના નામે મતપત્ર માટે માગણી કરે અને જે કોઈ આવી રીતે વ્યક્તિનું મતદાન કરાવવાનું દુષ્પ્રેરણ કરે અથવા તેનો મત મેળવી આપે અથવા મેળવવાની કોશિશ કરે તે ચૂંટણીમાં ખોટું નામ ધારણ કર્યાનો ગુનો કરે છે. મિત્રો, આમાં કોઈ પણ વ્યક્તિ એક વખત મત આપી દીધો હોય અને એ પાછો બીજી વખત મત આપવા માટે એનું પણ મતપત્રક માટેની માગણી કરે અથવા બીજા કોઈના નામે બીજા કોઈનું નામ ધારણ કરીને પોતે મત આપે તો એ આ પ્રકારનો ગુનો કરે છે એવું આ કલમમાં સ્પષ્ટીકરણ કરવામાં આવ્યું છે. પરંતુ જે તે સમયે અમલમાં આવે તેવા કોઈ કાયદા હેઠળ મતદાનની પ્રતિનિધિ તરીકે મતદાન કરે ત્યાં સુધી તેવા મતદાનના પ્રતિનિધિ તરીકે મતદાન કરવા માટે અધિકૃત હોય તેવી કોઈ વ્યક્તિ આ કલમના કોઈ પણ મજકૂર લાગુ પડશે નહીં. હવે આમાં એવું કીધું કે મત કોઈ કાયદા હેઠળ મતદાનના પ્રતિનિધિ તરીકે મતદાન કરે ત્યાં સુધી તેવા મતદાનના પ્રતિનિધિ તરીકે મતદાન કરવા માટે અધિકૃત હોય તેવી કોઈ વ્યક્તિ, એટલે મતદાનનો કોઈ પ્રતિનિધિ તરીકે જો મતદાન કરવામાં આવ્યું હોય, પ્રોક્સી જેને કહેવાય, તો એ આમાં લાગુ પડતું નથી. કલમ એકસો તોતેર લાંચ માટે શિક્ષા. અગાઉ આપણે કલમમાં જોઈ જે લાંચ શું છે એની વ્યાખ્યા આપવામાં આવી છે. હવે એના માટેની શિક્ષાની જોગવાઈ છે કે જે કોઈ વ્યક્તિ લાંચનો ગુનો કરે તેને એક વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની અથવા દંડની અથવા તે બંને સજા કરવામાં આવશે, પરંતુ સરભરા રૂપે આપેલી લાંચ માત્રમાં દંડની સજા કરવામાં આવશે. કોઈપણ વ્યક્તિ લાંચનો ગુનો કરે તો એને એક વર્ષ સુધીની સજા છે અથવા તો એને દંડ થઈ શકે છે અથવા તે બંને કરી થઈ શકે છે, પરંતુ સરભરા રૂપે આપેલી લાંચ એટલે કોઈ જગ્યાએ જમણવાર કર્યું, કોઈના નાસ્તા પાણી કરાવ્યા, જે સરભરા કહેવાય, એવી કોઈ લાંચ આપવામાં આવી હોય તેમાં માત્ર દંડની જોગવાઈ છે, કોઈ કેદની જોગવાઈ નથી. હવે સરભરા એટલે શું એની સમજૂતી છે, તેમાં ખોરાક, પીણા, મનોરંજન કે ખાદ્ય પદાર્થો રૂપે લાભ હોય એવા પ્રકારની લાંચ. કલમ એકસો ચુમ્મોતેર ચૂંટણીમાં ગેરવ્યાજબી લાગવગ માટે અથવા ખોટું નામ ધારણ કરવા માટેની શિક્ષા. અગાઉ આપણે કલમમાં એની વ્યાખ્યા જોઈ કે ખોટું નામ ધારણ કરવું અને ગેરવ્યાજબી લાગવગ કરવી એ કોને કહેવાય. હવે એમાં શિક્ષા શું છે? જે કોઈ વ્યક્તિ ચૂંટણીમાં ગેરવ્યાજબી લાગવગનો અથવા ખોટું નામ ધારણ કરવાનો ગુનો કરે તો તેને એક વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની સજા થશે અને દંડ અથવા તે બંને કરવામાં આવશે. આવા કિસ્સામાં એક વર્ષની સજા છે, સખત પણ હોઈ શકે, સાદી પણ હોઈ શકે અને દંડનું પણ પ્રાવધાન કરવામાં આવ્યું છે. ત્યારબાદ છે કલમ એકસો પંચોતેર કોઈ ચૂંટણી સંબંધમાં ખોટું કથન.
ઇલેક્શનમાં ખોટું કથન કરવામાં આવ્યું હોય ચૂંટણીના સંબંધમાં, જે કોઈ વ્યક્તિ ચૂંટણીના પરિણામને અસર કરવાના ઈરાદાથી કોઈ ઉમેદવારના અંગત ચારિત્ર્ય અથવા વર્તન સંબંધમાં જે કથન ખોટું હોય અને જે ખોટું હોવાનું જાણતી હોય અથવા માનતી હોય એવું જે ખરું હોવાનું પોતે માનતી ન હોય તેવું અને હકીકતનું કથન હોવાનો અભિપ્રાય હોય તેવું કોઈ કથન કરે અથવા પ્રસિદ્ધ કરે તેને દંડની સજા કરવામાં આવશે. એટલે કોઈ ચૂંટણી સંબંધમાં ખોટા કથનો કરે, કોઈ કેન્ડિડેટ છે ઇલેક્શન લડનાર, એના ચરિત્ર બાબતે એ ખબર જ છે કે ભાઈ આ ખોટું છે, તેમ છતાં લોકોને સાચું લાગે એ પ્રમાણે એનો પ્રચાર અને પ્રસાર કરે તો આવા કિસ્સામાં દંડની સજા થઈ શકે છે કલમ એકસો પંચોતેર મુજબ. કલમ એકસો છોતેર, કોઈ ચૂંટણી સંબંધમાં નાણાંની ગેરકાયદેસર ચૂકવણી. જે કોઈ વ્યક્તિ કોઈ ઉમેદવારને આપેલ સામાન્ય અથવા ખાસ લેખિત અધિકાર વિના તેની ચૂંટણીનું કામ આગળ ધપાવવા અથવા તેની ચૂંટણી કાઢવાના હેતુથી કોઈ જાહેર સભા ભરવા માટે અથવા કોઈ જાહેર ખબર, પરિપત્ર કે પ્રકાશન માટે અથવા બીજા કોઈ પ્રકારે ખર્ચ કરે અથવા કરવાનું અધિકૃત કરે તેને દસ હજાર રૂપિયા સુધીના દંડની સજા કરવામાં આવશે. એટલે ચૂંટણી સંબંધમાં ગેરકાયદેસર રીતે જો કોઈ ચૂકવણી કરવામાં આવે, એટલે કોઈ વ્યક્તિને જેને કહેવાય ઇલેક્શનમાં મદદરૂપ થાય એમાં એ એના પ્રકાશનો એટલે એના ઓલાનો કે પેમ્પલેટ છપાવી દે, બીજા જાહેર સરબરાહ કરે, જાહેર સભાઓ કરાવે, એના ખર્ચ કરે કોઈના વતી, કેન્ડિડેટ વતી, તો એ આ પ્રકારનો ગુનો છે અને એમાં દસ હજાર રૂપિયાના દંડની જોગવાઈ છે. પરંતુ જો એવા અધિકાર વિના એવું વધુમાં વધુ દસ રૂપિયા સુધીનું ખર્ચ કર્યા પછી કોઈ વ્યક્તિ સદરહુ ખર્ચ કર્યાની તારીખથી દસ દિવસની અંદર તે ઉમેદવારની લેખિત મંજૂરી મેળવી લે તો તેણે સદરહુ આપેલા અધિકારને ખર્ચ કર્યું છે એમ ગણાશે. હવે આવો કોઈ ખર્ચ થયો હોય દસ રૂપિયાથી વધુનો અને જો એની પછી કેન્ડિડેટ પાસેથી મંજૂરી લઈ લેવામાં આવે લેખિતમાં એ વ્યક્તિ દ્વારા, તો એ પછી આ ગુનામાં ગુનાની વ્યાખ્યામાં આવતું નથી, એવી સ્પષ્ટતા અહીં કરવામાં આવી છે. મિત્રો, અહીં ચેપ્ટર નવ જે ચૂંટણીને લગતા ગુનાઓ છે એ પૂર્ણ થાય છે. સોરી, હજી એક કલમ બાકી રહી છે, કલમ એકસો સિત્તોતેર, ચૂંટણીના હિસાબ ન રાખવા બાબત. જે કોઈ વ્યક્તિ તે સમયે અમલમાં હોય તેવા કાયદા મુજબ અથવા કાયદાનો પ્રભાવ ધરાવતા કોઈ નિયમો મુજબ ચૂંટણી અથવા તેના સંબંધમાં થયેલા ખર્ચનો હિસાબ રાખવા માટે આવશ્યક હોય છતાં એવો હિસાબ ન રાખે તેને પાંચસો રૂપિયા સુધીનો દંડ કરવામાં આવશે. એટલે ચૂંટણીના હિસાબો જો રાખવામાં નહીં આવે, યોગ્ય રીતે નિભાવવામાં નહીં આવે તો એમાં પાંચસો રૂપિયાના દંડની જોગવાઈ છે કલમ એકસો સિત્તોતેર મુજબ. મિત્રો, અહીં પ્રકરણ નવ છે એની પૂર્ણાહુતિ થાય છે અને પ્રકરણ દસ સિક્કા, ચલણી નોટો, બેંક નોટો અને સરકારી સ્ટેમ્પ સંબંધી ગુનાઓ છે જે કલમ એકસો અઠ્યોતેરથી શરૂઆત થાય છે, એની ચર્ચા આપણે જે ડિટેલ ચર્ચા છે એ આના પછીના વિડીયોમાં કરશું. મિત્રો મિત્રો હું આશા રાખું છું કે તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હશે. તમને જો પસંદ આવ્યો હોય તો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરજો અને આને લાઇક પણ જરૂર કરજો અને મારી યુટ્યુબ ચેનલ એડવોકેટ સંજય પંડિતને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ચૂકશો નહીં. ફરી પાછો આવતા રવિવારે નવા પ્રકરણના વિડીયો સાથે આપની સમક્ષ રજૂ થઈશ. ત્યાં સુધી મને રજા આપશો. પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. ટેક કેર, જય હિન્દ અને કાયદાની વાતોની સિરીઝ સાથે જોડાયેલા રહેજો. આભાર.